હવે દુશ્મન દેશના ઘરમાં ઘૂસીને મારીશું. હવે જે જવાબ હશે તે વિનાશક હશે. ગતરોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ દેશના નાગરિકોને સંબોધ્યા, સાથે જ સૈન્યનો જુસ્સો પણ વધાર્યો. ફરી એકવાર આજે આદમપુર એરબેઝ પર પહોંચ્યા છે, સૈન્યનો જુસ્સો વધારી રહ્યા છે. પહેલગામના આતંકી હુમલાના પહેલા દિવસથી લઈ અને અત્યાર સુધીની ભારતીય સૈન્યની એક જ માનસિકતા છે અને એક જ નિર્ણય અને એક જ મકસદ છે, આતંકવાદનો ખાત્મો થાય. ઓપરેશન સિંદૂર, પહેલગામના હુમલામાં 29 જેટલા પર્યટકો, જે નિર્દોષ માતા અને બહેનોના માથેથી સિંદૂર ભૂષાયું, તેનો કરારો જવાબ એક યા બીજી રીતે ઓપરેશન સિંદૂર દ્વારા આપવામાં આવ્યો. પરંતુ હજી પણ એવા ઘણા બધા પહેલગામ સાથે જોડાયેલા એ આતંકવાદીઓ જીવિત હોય તેવી માહિતી હોય, ત્યારે આતંકવાદીઓનો ખાત્મો બોલાવવા માટે ઓપરેશન સિંદૂર બાદ ભારતીય સૈન્યએ ઓપરેશન કેલાર હાથ ધર્યું છે. ઓપરેશન કેલાર, શાપિયા જિલ્લામાં એક વિસ્તાર જેનું નામ કેલાર છે, જ્યાં આતંકવાદીઓ પલવાય છે, પોસવાય છે, તે લોકોના અડ્ડા છે અને ત્યાં જ ભારતીય સૈન્ય પહોંચી રહ્યું છે. એક પછી એક આતંકવાદીઓને ઠાર કરી રહ્યું છે. આ ઠાર થયેલા આતંકવાદીઓની તસવીર જોશો તો મન વિચલિત થઈ જાય તેવી છે. નિર્દોષ નાગરિકોના માથાના ભાગે જ અહીંયા ગોળી વાગી હતી, તે જ પ્રમાણે તેઓને ધ્વસ્ત, એટલે કે તે જ પ્રમાણે તેઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. ભારતીય સૈન્ય હાલ અત્યારે એક્ટિવ મોડ પર છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ભારતીય સૈન્યનો જુસ્સો પણ વધારી રહ્યા છે. હવે જે જવાબ હશે તે પીઓકે અમારું છે તેનો હશે અને આતંકવાદ પર વાતચીત હશે અને જવાબ હવે વિનાશક હશે. 56ની છાતીવાળાએ હવે છઠ્ઠીનું દૂધ યાદ કરાવી દેશે તેવા અલગ અલગ સંબોધનો અને તેવી નિર્ણય વચ્ચે ભારતીય સૈન્ય ઓપરેશન કેલાર હાથ ધર્યું છે.